ગજાનન ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે કનૈયાનું. હો હો રે મારો કૃષ્ણ કનૈયો, હો રે મારો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયો માતા દેવકીનો જાયો, હો રે મારો કૃષ્ણ કનૈયો. મથુરામાં જન્મોને ગોકુળમાં આવ્યો, મથુરામાં જન્મોને ગોકુળમાં આવ્યો. વૃંદાવનમાં વસ્યો રે મારો કૃષ્ણ કનૈયો, વૃંદાવનમાં વસ્યો રે મારો કૃષ્ણ કનૈયો, ઓ રે મારો કૃષ્ણ કનૈયો. માતા જશોદા તને દૂધડા પીવડાવે, માતા જશોદા તને દૂધ પીવરાવે. દેવકીમાં પાણી નથી પીતા રે મારો કૃષ્ણ કનૈયો, દેવકીમાં પાણી નથી પીતા રે મારો કૃષ્ણ કનૈયો, ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. માતા જશોદા તને માખણિયા ખવરાવે, માતા જશોદા તને માખણિયા ખવરાવે. દેવકી માયન નથી ખાતા રે મારો કૃષ્ણ કનૈયો, દેવકી માયન નથી ખાતા રે મારો કૃષ્ણ કનૈયો, ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. વૃંદાવનમાં તું ગાયો ચરાવતો, વૃંદાવનમાં તું ગાયો ચરાવતો. ગોવાળોને આનંદ દેતો રે મારો કૃષ્ણ કનૈયો, ગોવાળોને આનંદ દેતો રે મારો કૃષ્ણ કનૈયો, ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. આ વાતે લેખ પ્રભુ કેમ તમે લખિયા, આ વાતે લેખ પ્રભુ કેમ તમે લખિયા. વિધાત્રી વાંકી થાતી રે મારો કૃષ્ણ કનૈયો, વિધાત્રી વાંકી થાતી રે મારો કૃષ્ણ કનૈયો, ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. કહે માતા તું તો નાને રૂબાળ છે. કહે માતા તું તો નાને રૂબાળ છે, તારા મુખ પર મોરલીનો નાદ છે, તારા મુખ પર મોરલીનો નાદ છે. સુદર્શન ચક્ર તને નથી શોભતા, ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. સુદર્શન ચક્ર તને નથી શોભતા, મારો કૃષ્ણ કનૈયો. ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. મોટા થઈને તમે મથુરામાં જાજો, મોટા થઈને તમે મથુરામાં જાજો, માસી મામીના મામેરા ભરજો, માસી મામીના મામેરા ભરજો, મામાનો કોડ પૂરા કરજો રે મારો કૃષ્ણ કનૈયો. મામાના કોડ પૂરા કરજો રે મારો કૃષ્ણ કનૈયો. ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયો માતા દેવકીનો જાયો, ઓહો રે મારો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.